ચાલો ચાલો, 2023 ના રંગબેરંગી પતંગ લઈ જાઓ, લઈ જાઓ, સસ્તા અને સારા. દિલવાલા પતંગ લઈ જાઓ, દિલવાલે પતંગ લઈ જાઓ.
અલ્યા કાળુભાઈ, આવું હાથ પાડો તમે.
આ પતંગ વેચવાનું ચાલુ કર્યું.
ઉતરાયણ આવી, તમે કમાન કર્યું.
તાણ યાર કમાવું પડે, ઘેર બેઠા હું કરીએ.
સારું સારું, હેડો.
આ પતંગ લઈ જાઓ દિલવાલે.
કશું લઈ જવા નહીં.
આ દિલ ખુશ હો જાયગા તું.
અલે આ દિલ ખુશ નહીં કરું મારે.
લે 2022 નો લઈ જાઓ.
એ તો જૂના લાગે છે.
આ તો જૂનું જ છે ને, 2022 જતું રહે એટલે જૂનો પતંગ જ હોય ને.
નહીં, માર તો નહીં લેવા. હું તો પતંગ નહીં ચગાવતો.
આ જોવા યાર પતંગ કેવા આવ્યું, આમ હારા હઈ, હારા કંપની ના હઈ.
તમે તાર હારા હોય તો સારું કર્યું હોય, વેચવા લાયા. મારા નહીં લેવા હો.
તમારો છોકરો યાર પેલું હારો આમ ખુશ થઈ જાય.
કશું ખુશ નહીં, મને નહીં આવડતું યાર પતંગ ચગાવતો.
હાર હેડો તાન, ગરાક મોકલજો બીજો.
કોઈ આવશે તો કયો હો. હારું હારું હો.
હાર હાર હો. ચાલો ચાલો, પતંગ લઈ જાઓ, લઈ જાઓ, સારા અને સસ્તા પતંગ છે.
હું તો એમના તો બરોબર હા નહીં, મંદા હે, વધ્યા નહીં કોઈ બરોબર. ના વના ઘઉં, આ ઢેકડો ઘઉં તો આમ લીલા ને લીલા રાખ્યા હે. પ્યાનું પ્યાનું રાખો. શરીરની ચાકરી નહીં પણ ઘઉંની હારી છે. લે વના ઊભો લે, તું હે તું તો રખડી.
રખડું જ નતા આઈને ઘેર ઊભો નહીં રહેતો.
હા, આઈ જાય હવે. ઘેર રહેતો નહીં, પગ ટકાઈ એવું કરવા આવે
હેડજે ઘેર.
ઘેર કોણ
પતંગ લેવા જાવું અમાર.
પતંગ કરવા આવી? કોઈના હજુ ઉતરેણ આવીને તારા આવી જઈ.
અલા ગામમાં બધા પતંગ ચગાવી યાર, મન તો ખીજાવી પઈ.
એ તો ચગાવી તો નરવો હશી.
હું એ તો નવરો છું, એટલે પતંગ લેવા જઈએ ને આપણે બે.
હા, નવરો ને આ લે, આ એરંડમ ગોદ મારજે હેડજે.
કોઈ ગોદ ના મારવાનું હોય, કશું નહીં મારું, એટલે શેડાઈ નાખજો એને.
જેવા તા હી નેટ આવા થયા હી.
અરે કશું નહીં, એડો માર પતંગ લેવા આવી લે.
એટલે પણ પતંગ હું કરવા હી?
લે હવે ચગાવવા નવું કરા, ઉતરેણ નહીં આવતી તો પતંગ જોવી ભાઈ ઉતરેણ ના દાળ.
ઉતરેણ તો આવે. એટલે પતંગ કોઈ ચગાવવાના ના હોય. એ લાડવા ખાઈને લાડવા ખાઈને હુઈ જવાનું એ ખાટલા.
અલ્યા કાગલા લીયા કી લ્યા, કશું લાડવા બનાય હતી?
લાડવા તો બનાવીએ.
ચોકમ બનાય?
એ તો એ રહ્યા.
તા બધો છોકરો પેલા કે હું આવતો હતો ને પેલા ખળામાં પતંગ ચગાવતો હતો,
ચગાવીએ તો.
મારે પતંગ ચગાવાય હેડજો.
તારે હું કરવા ચગાવાય?
હાલ ના લેવાનો નકર હું ટૂંપો ખાયો.
એ મને તો જબર કરી.
અરે હાલ હાલ જોડું નહીં તો હવે પતંગ.
અરે વળિયા બધા
હાલ હાલ પતંગ લઈ આવ.
બધા
હાલ જ લઈ આવવા પડશે.
તું બોલા ને કે બહેડા મેલું હમણાં
ટાઈમમાં પતંગ જોવી યાર, બધા ચગાવી, મારે એકલા પાડે જ નહીં.
તો ચગાવી તો હસી નરવા. તું બધા
હું એ નવરો છું, તાણી કશું કામ નહીં મારે પાસે નહીં.
બધા
મને પતંગ લઈ આવવા પડશે હાલ જ.
એ મારા ગવામાં ચમ મકલું કરો લે.
ઊભા હાલ બધા.
હું
કેદું તારા શું આવવાનો ડખો કેમ થતો નહીં લે?
અલ્યા પતંગ લેવાની હાયા,
હું
લે આતાથી કરે.
પતંગ હું કરવા છે?
આ કાકા કહી દે આ મેલો પછી
તારા પતંગની જરૂર નહીં,
બરોબર છે તારા તો ને
તાણે
તારે દવાખાની જરૂર. હું ચમ
દવાખાન તો તું જા કે દારૂ પી પી નાખો હળી હેડ્યો હેડ જેલે આપણે પતંગ લેવાના હી.
હું તો હળી હેડે ઉતન તો તું અડધો હળેલો આવ્યો જ છી.
લા
તું તો ઢેરથી હળેલો છે ને કાકા રો
તારું
એ હોય એ તારું કામ
આઈ કહું એ હળી ગયેલા હી.
અત્યારથી પતંગ પતંગ કરી રહ્યો, નવાઈ નું ઉતરેણ આવી જાય
આવું તો એના હારા થયા છે.
દે નહીં લ્યા કાકા, સમજાઈ દે દે ના.
તારા.
પણ પતંગ હું કરવા હી?
અરે ચગાવા હી યાર, હું કરવા તે વાળી પતંગ ના જોવી યાર.
એટલે હોય જાય ને કે કિડનીઓ ફેલ થઈ ગયેલી, નકર મેલ્યો ને તો દોત પાડી નાખ્યો.
તો મેલી લ્યા તું એ વળી
તું આખો ફેલ થઈ ગયો લોહી વાળી કિટનીઓ કિટનીઓ હું
તું તું ના કરી લે, તું મજા નહીં આવે ને તાર જેવડો ઈ
તા કાકો થાય.
તને તમે.
હું તો એ તો પેલી રીતે કાકો હતો, એ
તારો બાસ હોય તો
હા ટેકુ કાકા હે પતંગ આલજો.
મારથી જાણો એટલે તારો કાકો થાય.
પણ ગભા તો કેમ મેલી? હું તાર જેવડો
અરે કાકલા કે લ્યા
ગભા તો તું આવી મારા ગભા જ મેલે મેલે ને થાપ હમણાં.
તાના પછી
બે એમ તો ખવડાવવા આવી તું.
અરે આ એમ કરો, પેલા કાળો બી દુકાન બનાવી પતંગ વેચવા લાયા.
બનાવીએ
આ મકાસુરને લઈ આલો તો હેરાન કરો ના.
જવા દે.
મકાસુર ની કહેવાનું.
બરોબર છે. યુવાની કા
તું મકાસુર જ છી તું.
હે કાળું પાતો
બે પતંગ લઈ આલું, ફોલાવી દઉં.
યા
હાલશે, મન તો સારું રાખે છે.
હા હાલ છે
આમ રજો એક વાત કહું.
હુવા
યા તું રહ્યો ને આ તારે આમ કરીને કરંટ નહીં આવે એટલે કરંટ આવે તો તારા સોતરો પાડી નાખો તમે.
હા તે કરંટ લઈને આવ્યો વળી તો કોણ બીવાય છે વળી તારથી વળી.
હેડે આમ સોની મોની આવું
હેડ લઈ આલું બે
તાણી
તું જાવ હોય એ લીયા એકાદું લીયા લો એટલે હનો હનો પૂરો થાય.
કાળું બીન જોડે બે પતંગ લઈને ફોલાવી દઉં. હા તો એમાં કાળુજી નીકળે હિંમત કરું.
એક નહીં આ ખાસો ખાસો બધો
હા હા ખાશે તું એક જ લઈ આલું છે.
તું બગલા જેવો એ જાકી હોય છે પેસો વેરી નાખ્યો ને તારો.
હુવા જા હમુ નહીં આવવામાં તાર પેલું વળી જાડા મોટા બોલ બોલ કરો હો.
લે હેડ કી લે બોલે થાય.
તું વળતા મને ભેગો થા.
આઈ જાજે.
પતંગ લઈ લો, સસ્તા અને સારા પતંગ, ધમાકાદાર પતંગ, 5 રૂપિયાના 3 પતંગ.
હા રજો કાળુજી,
બધા પતંગ લાવો, બધા પતંગ લાવો,
હા,
આ પતંગ સારું કામ કર્યું તમે હો, ઉત્તરાયણ આવે.
એ તો સારું જ કામ કરીએ છીએ ને તારે અમે તો.
હું ભાવ રાખ્યો?
અલ્યા તું સાઈડમાં રે,
એ
પતંગ લેવાના એમાં કાકા આપડે લેવાના નહીં કોઈ,
પતંગ ફાડી નાખે લે. એ તો આલીએ છીએ
ઓ લેવાના જી, હું ભાવ રાખ્યો?
10 રૂપિયાનો એક પતંગ.
ઓ હા કાળુભાઈ, એ ભાવ તો જબર રાખ્યો.
હા, અલ્યા તું મેલકી હાલ બધું એ બધું મેલ દે.
પણ મારે લેવાના લ્યા
એ હાલ મેં લઈએ છીએ, પેલા જોવું પડે, ભાવ ભાવ ચેક કરવો પડે.
એ હું આલું છું પણ નહીં હાલતો. ભાવ ભાવ ના પેલા કરવું પડે.
તો ભાવ કશું નહીં જેટલા કાકા આલી દેજો પૈસા હોય બધાએ.
પણ એમનેમ લેવાતા છે ડાયરેક્ટ.
પૈસા મળી કોઈ મફત ના મળી આ તો.
અરે આલ દો આ પણ આલ છો પૈસા નહીં આવતા કાકા, બધા હોય આલ દેજે પતંગ લઈને
તો અહીં પૈસા લાયા હો.
હા પણ
જતા રહી.
અલ્યા પણ એ બધા નહીં આવતા કોઈ.
મેલકી લઈએ છીએ પતંગ. હા હું તને ચમ ઉતાર
આ તો 10 રૂપિયા.
પણ હવે એમાં તો કેટલી વાર વળી
ઉભો રે, ઓય ઉભો રે.
પતંગ બરોબર નહીં. વાહ ભાઈ, આજ બી ભાવ બોલો કી તમે તો.
10 રૂપિયાનો એ તો કીધું વળી, લેવા હોય લ્યો
આ તો બહુ મૂઘો થઈ
કેટલા
ને કોઈ નહીં.
ગયો.
કેટલા?
10 રૂપિયાનો એક પતંગ.
સારું, અમારે બધા લેવાના છે કાકા, આલી દેજો.
લે આ નહીં ઉભો રે કે હું આમ એમનેમ શું લોહી.
આ તો ગણીને આલવાના હોય, પૈસા કેટલા હી લાયા હો?
આ પતંગ ગણીને પૈસા લઈ લેજો તમે તાર. મન તો આલો, હું જઉં ચગાવતો થઉં.
ભાવ વ્યાજબી કરા લેવાય?
એ તો કીધું જ ના, 10 રૂપિયાનો એક પતંગ.
ના, 10 રૂપિયાનો નહીં, ઓછા કરો કો.
9 રૂપિયા આલજે, હેડો લઈ જાઓ.
9 રૂપિયા આ તો બહુ કહેવાય તો.
ના ભાઈ, એમ તો ભાઈ સસ્તા.
સારું, 11 આલે, 11 રૂપિયા લે.
અત્યારે ના હોય, લે 5 રૂપિયા આમ રાખો કી.
અલ્યા 5 રૂપિયા કશું નહીં આવતું.
ના ગોમ નહીં એ
5 રૂપિયા અત્યારે શું આવે કોઈ યાર?
બધું આ એક પતંગના 5 રૂપિયા એમાં હું
કશું એ 5 રૂપિયા આવતું નહીં.
રાખો રાખો પાંચમાં પોહા આમાં લેવા જ છે. ઉભો રે તું હરખો આમ.
આ પણ આવી જશે એવો તાર પૈસા આવું કરવાનું.
હા હાલે પણ લેવા દે, પાંચમાં રાખો લેવાય.
હાલ લાવજો પતંગ.
અલ્યા તું રવા દે કે ફાટી જાય.
લે ફાટી જાય, ઉભો રે કી.
આ તો પૈસાના વધારે પતંગ છે.
બહુ બોલે નહીં લે, પતંગ લેવાની આવ્યો તારી.
તો પતંગ લેવા આવે તો શું હતે?
એ પતંગ લે, આ તો એવા નીકળ પતંગ લેવા હા ખા
હું રા ગરાક કેવો.
બોલો હેડો.
9 રૂપિયા કીધા વળી, એનાથી ઓછા નહીં થાય.
અલ્યા રાખો કે પાંચમાં રાખો લેવાય રાખો.
ના મેળ આવે યાર, અમે યાર પૈસા હાલ દે, હેડો હાલ હાલ દઉં.
સારું, નવ, આ 9 રૂપિયા, 9 રૂપિયા લઈ દો કાકા. કાકા, 9 રૂપિયા લાવજો.
લેવા તો પડશે 9 તો 9 પણ.
તું લે સીધો ઉભો રે લે, પતંગ ફાડી નાખે લે હમણાં.
હા હેડો લઈએ ઉભો રે. હા 9 માં 9 માં લઈએ હેડો.
તું માર બોલ બોલ ના
પૈસા લાયો?
આ પાંચ પતંગ આલજો હેડજો.
કરે, હું કેસ કરી દે આવ્યો. કેટલા?
પાંચ જ
પોચ પતંગ લો, 9 પંચો 45.
અલા પોત નહીં, બીજા ખાસા બધા લેવાના.
લે ખાસા બધા
ઉપર
લે લઈએ છીએ
નહીં લે.
ઉપર હું શીખવાડું પડે તો.
ઉતર્યા તો આપવા દે.
અરે
અરે તોડવાનું નહીં, આ પડે નેચે લેવાના.
હા, હીરા લાય મૂકો ને, એટલા બધા લેવાના.
હાલ પેલા ગણી લે, હાથ પછી વાત.
લાય.
પૈસા તો નહીં.
હાલ લાય પેલા હું ગણીને પૈસા ગણી લઉં.
લે યુવાન ગણવા દે કે
એ તો હું ગણી
એટલે ગણવા દે.
મેલકી આમ પૈસા તારા આલવાના કે મારા?
આલું. બારી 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 દસ બારી.
પોચ 10 10 90 રૂપિયા થયા.
બીજા નહીં રે, બીજા.
કાળુજી
બીજા તો સી પણ એ તો વધારે ભાવના હી.
અરે બા, દિલવાળું લેવું હે કાકા.
એ તો 15 રૂપિયાનો છે.
લે આવું છે, મારા પૈસા તમે દુકાન જઈને
આ કાળુજી
એ ના આવે.
અમારા પૈસા આલી દેવું.
વાપરો.
હા
હા તમે હોજી બાદ આવો તો પૈસા લઈ લેજો.
લાવો પતંગ પાછા લાવજો.
એટલે હું લાવ્યો નહીં, ઘેર
અલે
ના ના, એવો ધંધો અમે કરતા જ નહીં બાચીનો.
ભૂલી જવું.
ભાઈ પૈસા હોય તો હાલ પોચ હાલ લેતા આવો. જો હેડો પછી હાલ લે.
કાકલા, હાલકી લે પૈસા યાર.
ના પણ પૈસા ઘેર મિલ લાવ્યો, ખેતરમાં ડાયરેક્ટ આવ્યો નહીં.
આવા અમે કોઈની સેવા કરતા જ નહીં.
હા, મારા કાકા રોકન રાખજો, તમે દુકાનમાં વારસીને બધું કરશી.
તમે પૈસા લેતા આવો.
હું પતંગ લઈને જાઉં.
હા નહીં રાખવા તું તાર પૈસા લઈને આવો એમ. અમે પૈસા ઓલે કમાવા બેઠા હોય અને આવા મફતિયા.
તો વાપરો કાળુજી, ઓનર વાણી કોમ કરો, ઓનર વાણી રાખો, હું પૈસા લેતા હું.
હા લ્યા 50 ટકાનો હોય રખાઈ લ્યા. અમે બધા પતંગ
પણ તમારે પૈસા જોવે કે નહીં જોતા?
50% ના કર્યા.
તા હું ઈટા પતંગ ફાડી નાખ.
તમારે પૈસા જોવે કે નહીં જોતા કયો?
જોવી જ છે ને તાર પૈસા કમાવા બેઠા હોય.
હા તો રાખો તાણ, તો હાથીથી વધારે લઈ જઉં.
ના ના ભાઈ, આ 50% પતંગ ફાડી નાખે બધા.
અલા 50% 50% ના કર, નકર થાપ મેલ્યો આમાં.
નહીં ફાળે તો ઉભો રે ઉભો રે, તાર પતંગ લેવાના ઉભા, પતંગ લેવાના
એટલે 50% હીન.
હોવા.
ઓય બેસ, હું પૈસા લઈને આવું. ઓન કશું અડતો નહીં, બરોબર ને?
સારું નેડું.
હવે બેસી જા, પતંગ હાલ પૈસા લઈને આવજો.
હારું હારું બેસ ભાઈ, ઓય બેસ.
સારું. આ ઉભો બેહું નહીં મને.
હોય બેસી જા.
સારું.
આ ઉપર બુઆ.
હા, એ તો ઉભો રહેવા દ્યો.
કશું અડતો નહીં.
સારું ખોરો બુઆ.
પતંગ જોજે, અડતો ના હો પતંગ ના.
નહીં અડું લ્યા. બોકા ના વધારે ટે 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 ના કર, પતંગ ફાડી નાખ્યો.
હા, કાકા વળી હોય મેચિંગ જો હતી. એ ફાળવાના નહીં.
તાણે પતંગ ક્યાં શીખાય?
લે, પતંગ નહીં કાઢવાના.
ખાલી કશું નહીં કરતો, ખાલી જોઉં છું.
લે, એ નહીં કાઢવાનું, હમણાં ભોય પડશે બધું.
અલ્યા પણ જોવા દે કે હું ખાલી જોઈને આલું. આવું તો સારું હો.
અરે કાળભાઈ,
લે હું હા.
હા, કશું એ કરતો નહીં તમ.
આમ કોના હોય? આમાં તઈ નામ કરતો હતો.
હું કે તને કરતો તો યાર.
લ્યા તારી આવા ચોય ભેગા થયા આવા લ્યા.
હા, તું ચોર પતંગ
આ દુકાનની પથારી ફેરવી નાખશે આ બે જણા.
ફેંકુ કાકા, કાળુ કાકા, કાળુ બા,
ડેકુ ભાઈ, આમાં શું કરતો હતો બોલ?
ધંધો નહીં કરવા દો લ્યા. અલ્યા હું અલ્યા પતંગ લાવો કે લ્યા ભાઈ નાખશો તમે.
આ તો હું ઘેરથી લઈને આવ્યો તો હેરા ઈ.
એ લઈ જા, એ તો હું પૈસા ગણી લયો. તું લઈ જા.
તું તો આવ્યો
ખાલી માં પતંગ પકડજો.
હાલ.
ઓય, તો આવ્યો હમણાં તઈ નામ કરતો.
શું ભાઈ તારા?
અલ્યા હું અલ્યા એ લ્યા પેલા કાન જઈને લડો કે લ્યા હોય હું લડો હો?
હા,
અલા સમજાઈ દો લેવાનો યાર.
ઓય તો આવ્યો, ઓય જમ આવ્યો,
ચોહી આવ્યો લ્યા તમે?
હું ગરાક નહીં, તમારો ગરાક ભગવાન કહેવાય.
પણ આ ચોહી આવ્યો એમ કઉ છું.
ઓય જમ આવ્યો.
પતંગ લેવા.
મને કાલ ભાઈ બધા પતંગ આંજો છોકરા
હા,
હા, બધા આ બધાય બધાય બધાય
પૈસા લાવો, મેં બધા હાલ દઉં.
બધા તો
2000 રૂપિયા હી બધા પતંગ ના હાલ દો હેડો.
5,000 9 દોઈની જીને આવવાની.
લાવો પૈસા.
ચાઇના ચાઇના
ચાઇના દોઈની
એ ચાઇના દોરી નહીં મળતી,
ચાઇના
નહીં, ચાઇના જો
ચાઇનામાં જવું પડે લેવા. ચાઇનામાં જતો રે લાય.
પતંગ આ લેવા નહીં.
આમ તો ચાઇના દોઈ જોતી હોય ને
હા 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 હા
તો ચાઇનામાં જવું પડે,
તો તારે ચાઇના જવું પડે.
ચાલ
ચોકન ચો જાવ મને
ચાઇનાનું બનવું પડે આપડે.
ચાઇના
ચાઇના ચાઇના જોઈને ને એના રે
ચાઇના ચાઇના. હા ચામ
પાંચો ના આવતો તું.
ચાઇના ચાઇના જવાનું ચાઇના.
હું લઈને પતંગ લઈને
કોલર સોલ્યા પતંગ લા પતંગ પતંગ.
લે આ પૈસા વગર પૈસા ના મારી પતંગ. દારૂ પીને આવ્યો હોય, દારૂ બોલે જાય તો.
ફેંકુ કાકા પૈસા આલશો ને?
હા ભાઈ, પતંગ જોવાનું બધાય.
હા, તમારી દુકાન છે, રવા દે લે આમ તાર બાપા ના બાદે.
હોવે.
મારચું.
હાલો હેડો, તમે પકડો, હું બધા પતંગ લઈને પટ્ટી મારું.
હા, મારશે જ્ઞાન આવી તો
હું મારા એમ તો હું નહીં બેઠો.
તું નીચે કેમ કરતો તો વાત કરશે.
આ ફરી ગયો.
હા, હમણાં બોલ.
બે
લ્યા પેલા કાન જઈને લડવા લ્યા, ઓ લડ્યા વગર.
હમ કશું નહીં, કશું નહીં, કશું નહીં.
તમારે લડવું હોય, તમારે લડવું હોય એમ કહો પેલા.
પતંગ આવવા જ ને તાર પતંગ આવવા. ઓહો આઈ ગયા.
બોલ
એ પેલા ખરવારમાં જઈને લડવા જો, ઓય લડવા આવી ગયા હોય દુકાન આગળ. ત્યાં રવા દો કી લ્યા, ઓય મારા ફાર્મ વેચીને જાય હમણાં. અલ્યા ઝપક લ્યા, લે રવા દો કે લ્યા, દુકાન વાળાને મારો તમે તો. લ્યા મિલકી લ્યા,
આ પકડી પડ્યો. આ આ બારસો.
કદી બોલે
માર માર 50% તો માર 50%.
અલા 50% ના ક્યાંથી લે આ યાર.
પતંગ લઈને નાહી જાય પાછું દુકાન આગળથી.
બોલે કદી.
શું તારે?
લડો તાન લડો, તમને ખબર પડે.
શું શું બોલ્યા?
લે પતંગ લે મે
અરે પતંગ આવે ને કે ફાલ દઉં આ. જો આઈ ગયો તો. આ
બોલ,
આ
માટાના બધા દોત પડ્યો છે તો ગોમ તને બોખી ગયા છે.
લે દુકાનની પથારી પેવડી નાખી લાય.
હવે નહીં બોલું, હવે નહીં બોલું.
અને તમે આગળથી વચ્ચે જતા રહો લે દુકાનની એ.
લે આ તમારો.
આવી ગયા હોય તો દુકાન આગળ.
મને તો મારા કાકા હોય બેહવાનું કીધું છે.
હા
લે તાર પતંગ લેવા નહીં નકા વચ્ચે નકા હેડ.
અરે લેવાના છે.
પૈસા લઈને આય તું તાર કાકાને કહેજે તા હેડ.
હા ભાઈ,
હા
અરે તું જાજે હતી મને
એક પતંગ આનો
લઈ જા, તાર જેવું કોણ થાય હવે?
મને એક આલો
ને તનાન્યો
જો
એ તારે તો
તનાન્યો તનાન્યો ને
એટલે જાકી નકામાં એ લઈ લે હમણાં. મને આલો
એ તાર કાકો આવશે ને એટલે આલ્યો.
તનાન્યો.
બોલા પતંગ આલો લે, મારે એક લેવો હો લ્યા.
લે તાર કાકો આવશે એટલે આલસ્યું એ તો પૈસા લઈને તાર વધારે એક ના એક હું લેવો હોય વધારે તાન તો 15 જેવા નહીં લેવાના.
એ કાકલું વળી ચોકન મરી ગયું. અને દોયડી આપણો
ચાઇના ના લવાય લ્યા.
એટલે એ લાવ બીજા
ચાઇના ચો આ પક્ષીઓ ચો કપાઈ જાય ખબર નહીં પડતી. ચાઇના લવાય
એ અમુક વાર રાખ્યું.
અને વાયર ઉપર પડે ને તોય આપણે કાળા મેચ થઈ ગયો હો. તારે તો લ્યા તું રવા દે કે લ્યા પતંગ ફાડી નાખે લ્યા.
એટલે પતંગ જોવું. હા થાપ ના દેખ નકા હમણાં 50% ની કહેવાનું, મને 50% ની કહેવાનું.
તું રવા દે કે કહું કઈનો કહું રવા દે કે 50%. તું હા ખા, હું ધોકો લઈને આવું. હા ખા. લ્યા જબર કરીશ હવે તો હવે આ દુકાન હાચવું જ એના ચેડી જવું.
આ મારું 500 પાટણ. હા, આ મારું 500 પાટણ.